ભચાઉ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણસિંહ સર તેમજ પીએચસી સામખિયાળી મેડિકલ ઓફિસર ડોક્ટર હિરેન સાહેબના માર્ગદર્શન હેઠળ પીએચસી સામખિયાળી ખાતે Adolescent Health and Wellness Day અંતર્ગત ટી3 કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપકભાઈ દરજી, મેલેરિયા ટેકનિકલ સુપરવાઇઝર કૌશિકભાઈ સુતરિયા, પીએચસીના સુપરવાઇઝર ધવલ, એડોલેસન્ટ કાઉન્સેલર કિરેન પાતર, સીએચઓ સેજલબેન, પાયલબેન, વંદનાબેન, ફિમેલ હેલ્થ વર્કર પાયલબેન તેમજ લેબ ટેકનિશિયન તપસીલભાઈ પટેલ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીનીઓને આરકેએસકે પ્રોગ્રામ વિશે માહિતી આપવામાં આવી હતી અને પોષણયુક્ત ખોરાક તેમજ વિકાસ અને વૃદ્ધિ વિશે માહિતી આપવામાં આવી તેમજ બીએમઆઈ વિશે તેમજ ગોળી લેવાથી થતા ફાયદા વિશે માહિતી આપવામાં આવી. તેમજ તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપકભાઈ દરજી દ્વારા વાહકજન્ય રોગો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી તેમજ આરોગ્યલક્ષી યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ પીએચસી મુલાકાત તેમજ આરકેએસકે ક્લિનિકની મુલાકાત કરાવવામાં આવી હતી. ત્યારબાદ લેબ ટેકનિશિયન તેમજ સીએચઓ દ્વારા 105 વિદ્યાર્થીનીઓના એચબી ચેક કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પીએચસી સ્ટાફ અને શાળાના સ્ટાફ દ્વારા સહયોગ અપાયો હતો.